રાજ્યમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરનારાઓ સામે શિક્ષણ વિભાગે લાલ આંખ કરી છે. હેમાંગ ચંદ્રાચાર્ય univercity અંતર્ગત ચાલતી શારદા બીએડ કોલેજમાં ફરિયાદના આધારે તપાસ હાથ ધરાઈ છે. પાંચ તારીખે અનેક કોલેજોની ફરિયાદ આવી હતી, ત્યારે મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ એક ટીમ પાટણ મોકલવામાં આવી છે. ત્યારે શિક્ષણ મંત્રીના માર્ગદર્શન હેઠળ બનેલી ટીમો તપાસ કરી અને કાર્યવાહી હાથ ધરી રહી છે. પાટણ યુનિવર્સિટીની સંલગ્ન ચાલતી શારદા બીએડ કોલેજના ટીમ મોકલવામાં આવી છે. તપાસ કમિટીના રિપોર્ટના આધારે કડીના રાજપુરમાં ચાલતી શારદા કોલેજને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરનારાઓ સામે કાર્યવાહીને લઈ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ફરિયાદના આધારે ટીમને તપાસ કરી અને કોલેજને ક્લોઝર નોટિસ પાઠવવામાં આવી છે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે અમે ફરિયાદો મળી હતી, જેને લઈ અમે એક ટીમ બનેલી શારદાને બીએડ college ખાતે મોકલી હતી. ત્યારે હવે ટીમના તપાસમાં સંપૂર્ણ ગેરરીતિ જણાઈ હતી, તેમજ ત્યાં કોઈ જ રજિસ્ટ્રેશન ન હોય તો નથી વિદ્યાર્થીઓ પણ ન હતા. જે મામલે અમારી સક્ષમ રિપોર્ટ આવતા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે વાઇસ ચાન્સલર કિશોર પોરિસિયાને જણાવ્યું, જેથી તેમણે કાર્યવાહી કરી છે.
પાંચ તારીખે જ્યારે અમારી પાસે અનેક college બાબતની ફરિયાદ આવતી હતી ત્યારે આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમે એક ટીમ મોકલી હતી પાટણ યુનિવર્સિટીની સંલગ્ન ચાલતી શારદા બીએડ કોલેજમાં. ત્યાં સંપૂર્ણપણે ગેરનીતિ જણાણી, રજિસ્ટર ન હતું, સ્ટુડન્ટ્સ ન હતા અને સ્થળ પણ ફેરવેલું હતું સરકારના ધ્યાન બહાર. તો તુરંત જ એ રિપોર્ટ આવતા અમે એ કાયદેસરની કાર્યવાહી કરવા માટે વીસી પોરિયાજીને જણાવેલું અને એમણે આજે આ શારદા બીએડ college ક્લોઝર માટેની પત્ર પાઠવી દીધો છે. બીજી અનેક આવી ફરિયાદો આવી રહી છે ત્યારે ચોક્કસ પ્રકારે અમે અમારી ટીમ બનાવીને આવું ક્યાંય પણ શિક્ષણ જગતમાં ચાલતું હશે તો ચોક્કસ એની તપાસ થશે, તપાસ થયા પછી એક્શન લેશે. અધિકારીઓની કોઈ પણ સંડોવણી હશે તો શોકોઝની નોટિસ કે સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરશું.